નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતની અંદર આજની તારીખમાં વાતાવરણમાં ઘણો પલટો માર્યો છે. ફરી વખત ચોમાસાની જે ઋતુ છે તે વરસાદ ખૂબ જ પડી રહ્યો છે અને વાતાવરણ પર્યાવરણ વિભાગ દ્વારા અલગ અલગ આગાહીઓ આપી અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સંજોગોની અંદર ઉપરવાસમાં વધારે વરસાદ હોવાને કારણે તાપી નદીની અંદર ઘણું પાણી આવી રહ્યું છે. અંદાજે બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી કન્ટિન્યુ છોડવામાં આવી રહ્યું છે. તો જે ઉકાઈ ડેમની સપાટી વધતા આજે આપણે એ માહિતી લેવી ખૂબ જરૂરી છે કે સુરતની અંદર જો તાપી નદીની અંદર ઉકાઈ ડેમમાંથી કેટલા ક્યુસેક પાણી છોડવામાં આવે તો કયા વિસ્તારમાં કેટલી અસર થાય અને કયા વિસ્તારમાં ક્યારે પાણી આવી શકે. તો આ માહિતી ખૂબ અગત્યની જાણવી જરૂરી છે, કારણ કે તાપી નદીની અંદર ઘણી વખત ખાડીપુરથી માંડી અને નદીના પૂર પણ આવી ચૂક્યા છે અને સાવચેતીના પગલાં રૂપે આપણને એવું કહેવામાં આવે કે ઉકાઈ ડેમમાંથી એટલું પાણી છૂટ્યું છે તો આપણને એ ખબર હોવી જોઈએ કે એટલા ક્યુસેક પાણી છોડવાથી આવવાથી કયા વિસ્તારમાં અસર થશે, તો જે આપણે સંપત્તિની નુકસાની કે જાનહાનિથી આપણે બચી શકીએ. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. સમાજ ઉપયોગી અને એજ્યુકેશનને લગતી માહિતી અમારી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવે છે. તો આપણે એક જોઈએ ન્યૂઝપેપરના ન્યૂઝમાં જ જોઈએ કે કેટલા લાખ ક્યુસેક પાણી છોડવાથી કયા વિસ્તારો અસરગ્રસ્ત થાય છે તેની સંપૂર્ણ માહિતી આપણે અહીં જોઈએ. કેટલા લાખ ક્યુસેક પાણી છૂટે તો કયા વિસ્તારો ડૂબી શકે? આ સુરતની વાત છે અને તાપી નદીની અંદર ઉકાઈ ડેમ તરફથી જે પાણી છોડવામાં આવે છે તે કેટલા લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો કયા વિસ્તારને અસર થશે તે આપણે અહીં જોઈએ. સૌપ્રથમ એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો સામાન્ય અસર તાપી નદી નદીમાં સપાટી વધે છે, એટલે એક લાખ ક્યુસેક પાણી છોડે તો કંઈ ફેર પડતો નથી. જો બે લાખ ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવે તો ફ્લડ ગેટ બંધ કરવા પડે. તાપી નદીની ઝૂંપડપટ્ટીઓમાં પાણી પૂરા ઘૂસવાની શરૂઆત થાય, એટલે કે જો બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો જે ફ્લડ ગેટ જે બનાવવામાં આવ્યા હોય, જે અલગ અલગ પાણીના જોડાણો કર્યા હોય તે ફ્લડ ગેટ બંધ કરવા પડે અને જે નિશાળવાળી ઝૂંપડપટ્ટીઓ છે તેની અંદર પાણી ઘૂસવાની શરૂઆત થઈ જાય છે. ત્રણ લાખ ક્યુસેક પાણી જો છોડવામાં આવે તો અડાજણ સ્વામિનારાયણ મંદિર કાંઠેથી પાણી ઘૂસવાની શરૂઆત થઈ જાય છે. એટલે કે ત્રણ લાખ ક્યુસેક પાણી જો છોડવામાં આવે તો જે અડાજણનું આપણું સ્વામિનારાયણ મંદિર છે ત્યાંથી જ સિટીની અંદર પાણી ઘૂસવાની શરૂઆત થઈ જાય છે. ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો રાંદેલમાં હનુમાન ટેકરી પાસેથી શરૂ કરીને પાંચ પીપળી મંદિર, મારુતિનંદન મંદિર, વાંકલ સ્ટ્રીટ, બીજી તરફ અડાજણ પાલ વગેરે વિસ્તારના સહિતના વિસ્તારોમાં પાણી પ્રવેશવાની અને પાણીની સપાટી વધવાની શરૂઆત થઈ શકે છે. સાથે સાથે તાપી નદી સાથે જોડાયેલી મગોબ, કરંજ, ડુંભાલ ખાડી, વરાછા ખાડીમાં પાણી બેક મારવાની સાથે પૂણા સીમાડા વિસ્તારમાં ખાડીમાંથી પાણી ઘૂસવાની શરૂઆત થાય છે. જ્યારે ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો આ જે ઉપર દર્શાવેલા બધા વિસ્તારો છે તેની અંદર પાણી ઘૂસી જાય છે અને કરંજ, ડુંભાલ ખાડી, વરાછા ખાડીના પાણીઓ બેક મારે છે, એટલે કે તાપી પાણી લેતી નથી ખાડીના પાણી અને ખાડી પૂર આવી જાય છે, ખાડીઓ ઉભરાઈ જાય છે અને ખાડી પૂર આવી જતા હોય છે. મેં જોયું છે કે બે હજાર છની અંદર જે દસથી પંદર મિનિટની અંદર ખાડી છલકાતા ઘણા બધા એક એક માળ સુધી વરાછા વિસ્તારના મકાનો ડૂબી ગયેલા. તેવી જ રીતે પાંચ લાખ ક્યુસેક જો પાણી છોડવામાં આવે તો જહાંગ જહાંગીરપુરા શરૂ કરીને રાંદેલ, અડાજણ, પાલના તમામ વિસ્તારોમાં પાણી પૂરના પાણી ફરી વળે છે. એટલે કે પાંચ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો ઘણા ખરા વિસ્તારોમાં પાણી આવી શકે છે. જો છ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો અગાઉના તમામ વિસ્તારોમાં પાણીની સપાટી વધવાની સાથે અમરોલી પુલની બંને તરફથી પાણી અમરોલી, સાપરાભાઠા વગેરે નદી પારના વિસ્તારોમાં પ્રવેશવાની શરૂઆત થાય છે. એટલે કે જો છ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો અમરેલી અને સાપરાભાઠા વિસ્તારમાં પણ પાણી ઘૂસી જાય છે. હવે સાત લાખ ક્યુસેક પાણી જો છોડવામાં આવે તો નાનપુરા મકાઈ પુલથી સેન્ટર ઝોનના વિસ્તારમાં પાણી ઘૂસે છે, જે નાનપુરા, કાદરશાહની નાળ, નવસારી બજાર, પૂતળી, સગરામપુરા, ગોળકીવાડ, ગોપીપુરાના કેટલાક વિસ્તારથી શરૂ કરીને શેખ અઠવાગેટ સુધી પહોંચી જાય છે. ઉપરાંત સૈયદપુરા ટૂંકી આઈપી મિશન સ્કૂલથી શરૂ કરીને વેડ દરવાજા અને સુરત જિલ્લા પંચાયત કચેરી, એક્સાઇઝ કચેરી વગેરે શરૂ કરીને ચોક બજાર, સોટા બજાર, શાહપુર, નાણાવટ, ભાગા તળાવ, બડે ખાંચલા, સાગર હોટલ, ઝાપા બજાર, વાડી ફળિયા, નવાપુરા, સલાબતપુરા, રુસ્તમપુરા તેમજ આસપાસના વિસ્તારોમાં પણ પાણી ફરી વળે છે. અને જો હવે આઠ લાખ ક્યુસેક ઉકાઈમાંથી પાણી છોડવામાં આવે તો Umra, Piplod, Bahumali building, Dutch garden, ring road, Athwa gate, Ghoddod road, Sumul Dumas road, Surat Dumas road, પછી સિટી લાઇટ, સાપરાભાઠા, કોસાડ, વેસુ, વરાછા તેમજ ઉત્તરાયણ પણ માં પાણી ફરી વળે છે. એટલે ઘણા ખરા વિસ્તારમાં આઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો ઘણું ખરું પાણી અસરગ્રસ્ત થાય છે. જો નવ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો અગાઉના વિસ્તારોમાં પાણીની સપાટી વધવાની સાથે વરિયાવ અને કોસાડથી તાપી નદી પોતાનું વહેણ બદલીને તે દિશામાં દરિયા તરફ પ્રવાહ કરે છે. કઠોર પાસેથી વહેલ બદલીને કીમ સાયણ તરફ નદીનો પ્રવાહ જાય તો પાળો તૂટે તો જહાંગીરપુરાથી ઓલપાડ તેના ખાડીમાં તાપી નદીનું પાણી ઠલવવા માંડે. કતારગામ, વેડ રોડ, વરાછા પણ પૂરની લપેટમાં આવી જાય. મહિધરપુરા, રામપુરા રેલવે સ્ટેશન વિસ્તાર, બેગમપુરા, હરિપુરા, સૈયદપુરા, લાલ દરવાજા વગેરે વિસ્તારોમાં પણ પાણી ફરી વળે. જો નવ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો પાળા પણ તૂટી જતા હોય છે અને જે તાપી નદી અંગ્રેજીના આઠવાની જે દિશામાં વહે છે તો તે સપાટ વહેવા લાગે છે અને પાળા પણ તૂટી જતા હોય છે અને ઘણું ભયંકર પૂર પણ આવતું હોય છે. હવે જો દસ લાખ ક્યુસેક પાણી યુકાઈ ડેમની અંદર છોડવામાં આવે તો ગત વર્ષે બાકી રહેલા સુમુલ ડેરી રોડ સહિતનો સુરતનો ભાગ્યે જ કોઈ વિસ્તાર પૂરની અસરમાંથી બાકી રહે. ગત વર્ષે પણ પૂર દરમિયાન શહેરમાંથી પૂણા કુંભારિયા રોડ, ઉધના, ભટાર તેમજ મગદલ્લા ખાતેથી પસાર થતી નહેરે લાજ રાખીને આ વિસ્તારમાં પૂરના પાણી આવતા રોકી લીધા હતા. પણ દસ લાખ ક્યુસેકના પૂરના પાણી નહેરને પણ વળોટી, ભટાર, ઉધના, મગદલ્લા રોડ, ડુમસ મગદલ્લા એરપોર્ટથી શરૂ કરીને ડુમસ ચોપાટી સુધીના વિસ્તારોમાં ઘૂસી જશે. એટલે કે જો દસ લાખ ક્યુસેક પાણી છૂટે તો મોસ્ટ ઓફલી સુરતના બધા જ વિસ્તારોની અંદર પાણી ફરી વળે છે. તો આપણે એ સાવચેતીના પગલાં રૂપે ધ્યાન રાખવું કે ભારે વરસાદ પડી રહ્યો છે, ઝૂંપડપટ્ટીવાળા વિસ્તારોની અંદર તો પાણી નોર્મલ નિશાનવાળા વિસ્તારોમાં ઘૂસી ચૂક્યા છે. બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી હાલમાં છોડવામાં આવ્યું છે અને જો વરસાદની આગાહી હોવાના લીધે જો ઉપરવાસમાં કોઈ વધારે પાણી છોડવામાં આવે, પાણી આવે, વરસાદ પડે તો આપણે સાવચેતીના પગલાં રૂપે આપણે ઘર વખરીની વસ્તુઓ ભેગી કરી રાખવી અને ખાસ કરીને ખોટી અફવામાં ન આવવું. કારણ કે જ્યારે જ્યારે પણ પાણી આવે છે તો ખોટી અફવાઓ બહુ ખૂબ ફેલાતી હોય છે કે પાણી આવી જશે, પૂર આવવાનું છે, આ કરો, તે કરો. તકવાદી લોકો પોતાની વસ્તુ વેચવા માટે અથવા તો કંઈ ને કંઈ એવા બ્લેકમેલ કરવા માટે અથવા તો કાળો બજાર કરવા માટે એવી અફવાઓ ફેલાવતા હોય છે કે પૂર આવવાનું છે, આ છે, તે છે. હાલ કોઈ પૂરની શક્યતા જણાતી નથી, પણ ધીમે ધીમે પાણી વધારે છોડવાના લીધે જો કોઈ એવી પરિસ્થિતિ પેદા થાય તો તેના માટે આપણે સાવચેત રહેવું જોઈએ. ઘર વખરીની વસ્તુઓ પણ આપણે સાત આઠ દિવસ સુધી ચાલે એટલી વસ્તુઓ ભેગી રાખવી જોઈએ. મોબાઈલ ચાર્જ રાખવા જોઈએ, બેટરીની વ્યવસ્થા કરી રાખવી જોઈએ. અથવા તો આ ઉપરાંત આપણા બાળકોને જે કંઈ ટ્યુશન કે સ્કૂલે મૂકવા જઈએ છે તો ભારે વરસાદ હોય તો એના પર એલર્ટ રહેવું જોઈએ કે ક્યારે સ્કૂલવાળા અને ટ્યુશનવાળા એલર્ટ આપે છે કે ભાઈ વધારે વરસાદ છે તો તમારા બાળકોને લઈ જાઓ કે નહીં મોકલો, તો આવી બધી સૂચનાઓ હોય તેના પર ધ્યાન આપવું જોઈએ. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો તમારા સગા સંબંધી અને ખાસ કરી અને સુરતમાં રહેતા હોય એ બધા લોકો સુધી પહોંચાડો. તેનાથી કોઈ જાનહાનિ કે માનવ જાનને કોઈ નુકસાન થતું અટકાવી શકીએ. જય હિન્દ, જય ભારત.